જૂનાગઢમાં અસામાજિક તત્વોને ડામવા જિલ્લા પોલીસ વડા દ્વારા મેગા ડ્રાઈવનું આયોજન કરાયું. જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફને હેડક્વાર્ટર ખાતે એકઠા કરાયા અને ત્યાં વહેલી સવારે પાંચ કલાકે જુદી જુદી ટીમોની રચના કરવામાં આવી હતી. બાદમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં આ ટીમોને છે તે રવાના કરવામાં આવી હતી. જે વિસ્તારમાં અસામાજિક તત્વોની ઉઠક બેઠક છે અને અસામાજિક તત્વોના ઘર સહિતના સ્થળો પર જિલ્લા પોલીસની જુદી જુદી ટીમો દ્વારા છે તે તપાસ હાથ ધરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ અસામાજિક તત્વોનો દિવસે ને દિવસે ત્રાસ વધી રહ્યો છે અને જેને લઈને નાસતા ફરતા પણ અમુક જે અસામાજિક તત્વો છે તેના ઘરે પણ પોલીસ દ્વારા ખાસ છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસની જુદી જુદી ટીમો દ્વારા છે તે ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનના અધિકારીઓ, કર્મચારીઓ, એસઓજી, એલસીબી સહિતની ટીમો આ મેગા ડ્રાઈવમાં જોડાઈ હતી. ખાસ કરીને આ કોમ્બિંગ દરમિયાન અસામાજિક તત્વોની અટકાયત પણ કરવામાં આવી છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવનાર શખ્સોની પણ પૂછપરછ કરવામાં આવી છે. બપોર બાદ તમામ મામલે જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા માહિતી આપી શકે છે. આ મેગા કોમ્બિંગ ડ્રાઈવમાં જુનાગઢ જિલ્લા પોલીસ વડા Harshad Mehta, D Y S P Hitesh Dhandhaliya, professional D Y S P Nikita Siroya, Mangrol D Y S P Dinesh Kodiyatar સહિતના અધિકારીઓ પણ જોડાયા હતા.